જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, 7મી મેના રોજ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે કહી શકાય કે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આ ગણતરીના દિવસો બાકી છે ત્યારે ચૂંટણી પ્રચારનો જે પડઘમ છે તે ચરમસીમાએ છે. તમામ જે રાજકીય પક્ષો છે પોતાની રીતે શામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને પ્રચાર કરી રહ્યા છે. અને જ્યારે લોકસભાની ચૂંટણી હોય અને લોકસભા બેઠકમાં પ્રધાનમંત્રી કે ગૃહમંત્રી ના આવે એવું બને ખરું? જોકે આ વખતે પ્રધાનમંત્રી નથી આવવાના, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી amitshah 21 Chhota Udepur Lok Sabha બેઠકના જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા, તેમના સમર્થનમાં એક વિશાળ પ્રચાર રેલીને સંબોધન કરવા આવતીકાલે એટલે કે શનિવારે સવારે 10:30 કલાકે bodeli ખાતે એ જે સેવા સદનની બાજુનું મેદાન છે કે જ્યાં પ્રધાનમંત્રી અગાઉ બે સભા કરી ચૂક્યા છે, એ જ સભા સ્થળ ઉપર તેઓ એક વિશાળ જનમેદનીને સંબોધવાના છે. આપ જોઈ રહ્યા છો આ કેન્દ્રીય ગૃહમંત્રી amitshahની આ વિશાળ જનસભાને લઈને જે તૈયારીઓ છે ચાલી રહી છે. જોકે જે રીતે સરકારી કાર્યક્રમ હોય છે અને તેમાં જે તૈયારી હોય છે તેમાં અને ચૂંટણી વખતે જે પક્ષ તરફથી તૈયારીઓ કરવામાં આવતી હોય છે તેમાં જમીન આસમાનનો ફેર હોય છે. સરકારી કાર્યક્રમ હોય ત્યારે તો ખૂબ વિશાળ જે તૈયારીઓ હોય છે, ખૂબ જ તમામ જે સુવિધાઓ છે તે ઉપલબ્ધ કરાવવામાં આવતી હોય છે, વિશાળ ડોમ બાંધવામાં આવતા હોય છે, બનાવવામાં આવતા હોય છે. પરંતુ આજે ચૂંટણી ટાણે જ્યારે પ્રચાર માટેની જે સભાઓ થતી હોય છે તેમાં ચૂંટણી ખર્ચ ઉમેદવારના ખાતામાં ગણાતો હોય છે અને તેને લઈને ઓછામાં ઓછો ખર્ચ થાય તેવા પ્રયાસો કરવામાં આવતા હોય છે. જોકે ઉનાળાનો સમય ચાલી રહ્યો છે અને તેવામાં અને દિવસે જ્યારે ગરમીનો પ્રકોપ વધારે હોય છે ત્યારે આ મંડપમાં બેસનાર જે લોકો છે તેમને ગરમીથી બચવા માટે અહીંયા ફુવારા પદ્ધતિ પણ લગાડવામાં આવી છે. આવતીકાલે બરાબર 10:30 કલાકે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah અહીંયા પહોંચવાના છે અને તેના માટેની જે રિહર્સલ છે, એસપીજી સહિતનો જે તમામ કાફલો છે, કોન્વે છે તે 2થી 3 વાર રિહર્સલ પણ કરી ચૂક્યું છે. આપ જોઈ શકો છો, જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી આવતા હોય ત્યારે સુરક્ષામાં કોઈ પણ પ્રકારની ચૂક ન ચાલે અને તેને લઈને પોલીસ વિભાગ તરફથી પણ તમામ જે સાવચેતીના પગલાં છે તે લેવામાં આવી રહ્યા છે. ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટેના જે તમામ પ્રયાસો છે તે પોલીસ વિભાગ તરફથી કરવામાં આવી રહ્યા છે. જોકે આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી amitshahની સાથે ગુજરાતના કયા બીજા મોટા નેતા આવશે તે અત્યારે ચોક્કસ માહિતી નથી, પરંતુ લગભગ તો છોટાઉદેપુરના જે પ્રભારી છે તે ઉપલબ્ધ, તે અહીંયા તેમની સાથે હાજર રહેશે અને સાથે છોટાઉદેપુર જિલ્લાનું સંગઠન અને છોટાઉદેપુર લોકસભા બેઠકમાં સમાવિષ્ટ જે 7 વિધાનસભા છે, એ તમામ સાતે સાત વિધાનસભાના જે ધારાસભ્યો છે તે અને સંગઠનના જે હોદ્દેદારો છે તે અહીંયા ઉપસ્થિત રહેશે. આપ જોઈ શકો છો, આ જે માંડવો છે એક વિશાળ માંડવો છે અને ભારતીય જનતા પાર્ટીના જે છોટાઉદેપુરના લોકસભાના ઉમેદવાર છે તે અને જિલ્લા પ્રમુખ છે તેમના તરફથી જે માહિતી આપવામાં આવી છે, લગભગ 30,000 કરતાં વધુ લોકો આ સામિયાણામાં બેસી શકે તેના માટેની વ્યવસ્થા કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું છે. અને કહી શકાય કે અત્યારે શુક્રવારે સાંજનો 5 વાગ્યાનો સમય થયો છે અને તે વખતે જે તૈયારીઓ છે તેને ક્યાંક ને ક્યાંક આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આપને જણાવી દઉં કે કેન્દ્રીય ગૃહમંત્રી amitshah Chhota Udepur Lok Sabha બેઠકના જે ઉમેદવાર છે જસુભાઈ રાઠવા તેમના પ્રચાર અર્થે આવી રહ્યા છે. જો કે છોટાઉદેપુર લોકસભા બેઠક માટેનો જે વાયરો ચાલી રહ્યો છે, આમ તો પહેલેથી જ ગુજરાતની તમામ બેઠકો માટે ભારતીય જનતા પાર્ટી તરફથી 5 લાખની લીડ જાહેર કરી દેવામાં આવી છે કે 5 લાખની લીડથી તમામ 26 બેઠકો ઉપર વિજેતા ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે તે થવાના છે. જોકે એક બેઠક તો બિનહરીફ થઈ ગઈ છે, હવે 25 બેઠકો રહી છે અને આ 25 બેઠકો પૈકીની એક બેઠક છોટાઉદેપુર અને છોટાઉદેપુર બેઠકની જે સ્થિતિ છે, અત્યારે જે વાતાવરણ દેખાઈ રહ્યું છે તે જોતાં કહી શકાય કે જો amitshah અહીંયા આ સભા ન પણ કરે ને તો પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને કોઈ વાંધો આવે તેમ નથી તેવું ભારતીય જનતા પાર્ટીના જ કેટલાક કાર્યકરો છે તે ચર્ચા કરી રહ્યા હતા અને મેં સાંભળતા અમે આ તમને જણાવી રહ્યો છું. ઠીક છે, આ આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આવતીકાલે ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે, સમર્થકો છે, મતદારો છે, કેન્દ્રીય ગૃહમંત્રી amitshahને સાંભળવા માટે અહીંયા ઉમટવાના છે અને તેના માટેની જે તમામ જે તૈયારીઓ છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, LED TV, microwave oven, geyser, RO, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં.
0% લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.